તો ફ્રેન્ડ્સ, મંદિરમાં તો તમે દર્શનનો વારો આવે એમ છે નહીં, તો હાથી હું તો શ્રદ્ધા એમ જ રાખું કે આ પ્રસાદી લઈ લીધી ને બધું આવી ગયું, બરોબર.
હે દ્વારકાધીશ, કેમ છો બધા? તો આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર. તો અમે, હું અને કિશન જઈએ છીએ માણેકવાડા. તો ત્યાં અમે શું શું એક્ટિવિટી કરવાના છીએ, ત્યાં ત્યાં શું શું છે, તો એ બધું જોવા માટે આખો વિડીયો તમારે જોવો જોશે. અને જે લોકો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું જરૂર ના ભૂલતા. તો તમે જોઈ શકો છો કેટલા બધા લોકો છે આગળ હાલીને જાય છે. આપણે પણ પ્લાન કર્યો હતો કે આપણે ચાલીને જશું, પણ અમારે રાતે જવાનું છે બહાર, તો એ માટે અમે હાલીને જવાનું કેન્સલ કરીને ગાડીમાં જઈએ છીએ. જો દેખાય છે કેટલા બધા લોકો ચાલીને જાય છે. જે લોકો અહીંયાથી ચાલીને આવે છે, પછી ગાડીમાં આવે, બધા લોકો માટે અહીંયા ફ્રી સેવા હોય છે, પાણીની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા હોય છે. શકો છો કેટલા બધા લોકો ચાલીને યાત્રા પર જાય છે. મોસ્ટ ઓફ બધા હાલીને જ જાય છે. આપણે ગયા તો મજા આવે નહીં?
મજા તો આવે જ, પણ થાકી જાત ને, આપણે રાતે જવાનું છે.
એ જ છે.
જો અહીંયા પણ ચાલુ છે બધી યોગદાન સેવા,
જો અહીંયા પણ એક ફ્રીમાં બધા સેવા કરે છે. જો તમે જોઈ શકો છો અહીં કેટલી બધી ટ્રાફિક છે અને બધાને ફ્રીમાં બધાને સેવા, જે લોકો ચાલીને આવે છે, દૂર દૂરથી આવે છે, ઘણું બધું અહીંયા બધાને નાસ્તો આપે છે, પછી કોલ્ડ ડ્રિંક્સ હોય છે, બધું હોય છે અહીંયા.
ચિપ્સ છે. કોકનું એક્સિડન્ટ થયું લગે.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છે માણેકવાડા. તમે જોઈ શકો કેટલી બધી ટ્રાફિક છે, ગાડી પાર્ક કરવાની જગ્યા નથી. આમાં ક્યાં ગાડી પાર્ક કરવી?
ગાડી
અહીંયા પાર્ક કર દે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે, ગાડી પાર્ક કરવાની જગ્યા નથી. પછી આણે અહીંયા ઉપર પાર્ક કરી છે. જો શું ટ્રાફિક છે. હાલે આવડે તને.
કે તો ખરી મેડમ પૈયા.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ અત્યારે. તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે અહીંયા, તો કઈ હલવાની જગ્યા નથી.
મિત્રો, તમે મેળા બેડામાં આવો પણ પાકીટ બાકીટ હાચવીને રાખજો, ઉપડી ન જાય. આમાં કઈ નક્કી ન હોય, એ બધું હાચવીને રાખવાનું, મોબાઈલ ને બધું. ગાડીઓની લાઈન કેટલી છે?
ગાડીઓ ને બાયું ને માણસની લાઈન વાત
બસ
તો આ છે મંદિરનો એન્ટ્રી ગેટ. અહીંયાથી આપણે એન્ટ્રી કરીએ. તમે જોઈ શકો છો કેટલા બધા લોકો છે, ફૂલ ટ્રાફિક છે. આમાં દર્શન કરવામાં કલાકે વારો આવે એમ છે, બહુ બધું ટ્રાફિક છે.
ક્યાં જવાનું છે અંદર? તો બહુ તો પછી પકડ.
અહીંયા આપણે શૂટ અલાઉ નથી, નકર આપણે અંદરના દર્શન તમને કરાવત.
અહીંયા મસ્ત મજાનો ચા મળે છે ને, એ પી લે એટલે પછી દર્શન થઈ જાય. થોડોક થોડોક મારે થોડોક લગતો નહીં, તું લઈ લે તારે આમાં.
તો ખરી.
તો ફ્રેન્ડ્સ, મંદિરમાં તો તમે દર્શનનો વારો આવે એમ છે નહીં, તો હાથી હું તો શ્રદ્ધા એમ જ હતું કે પ્રસાદી લઈ લીધી ને બધું આવી ગયું, બરોબર? એટલે આપણે પ્રસાદી એક આ જ છે, અહીંથી દર્શન કરી લઈએ તો હાલે.
દર્શન કરી ચા પાણી પીવા પધારો, પ્રસાદ લેવા પધારો.
તો તમે જોઈ શકો છો કેટલી બધી અહીંયા ટ્રાફિક છે.
હાલતા ચાલતા રહેજો બાપા.
અહીંયાથી વાં સુધી ફૂલ ટ્રાફિક છે.
મહેરબાની કરીને યાત્રિકોની નમ્ર વિનંતી કે રસ્તામાં કોઈ ઉભે નહીં, રસ્તો ખુલ્લો રાખવા નમ્ર વિનંતી.
આમાં કોઈ પણ માણસ ક્યાંક ખોવાઈ જાય તો ખબર પણ ના પડે. તો અહીંયાથી છે એક્ઝિટ ગેટ, અહીંયાથી આપણે જવાના છીએ. અહીંયા છે મસ્ત મજાનો પેલી સાઈડ ડેમ છે. અહીંયા પાણી શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, પાણી અહીંયા ચાલુ જ હોય. ત્યાં જો કેટલું બધું માણસ છે.
તમારે કપડાં લેવા?
શોપિંગ ના શોપિંગ કરવી,
હું શોપિંગ કર
શોપિંગ ને તું કરાય તો કરશું આપણે. અહીંયા જો મસ્ત મજાની રાઈડ નાની છે, ચાલ આપણે બેસવા જઈએ એમાં.
તારે બેહવું એમાં?
એટલે તો કહું હાલ જઈએ. બીજી મોટી રાઇડ્સ તો છે નહીં, નાની રાઇડ્સમાં જવું જોઈએ.
હા, એ
આમાં છે ને તને નાખીને તને પેક કરીને પછી નીચેથી જમ્પિંગ જપાંગ કરું એટલે ગરદન બરદન બધી મટી જાય ને.
એમ એમ આમાં એકાદું કૂતરા નાખીને ભેગું રાખે, ઓટોમેટિક હાલે.
બહુ ટ્રાફિક છે નહીં આ સોમવારે.
તો તો હવે અમે દર્શન કરીને આવી ગયા છે બહાર અને અહીંયા છે પ્રસાદી. બધા લોકો માટે અહીંયા પ્રસાદી હોય છે. ગમે એટલા આવી જાય ને માણસો, અહીંયા ચાલુ જ હોય, ફિક્સ હોય જ નહીં કેટલું બધું હોય.
તો અત્યારે જઈએ છીએ જો કે અહીંયા વધારે પૂરતા કેળા અને ફરાળ ને એવું જ બધું હોય છે,
કેમ કે મોસ્ટ ઓફ બધા આજે સોમવાર રહ્યા હોય તો એમના માટે.
એટલે ફરાળ વધારે હોય છે. તો ફાઇનલી અત્યારે અમે બે પહોંચી ગયા છે અહીંયા ફરાળ લેવા. ફરાળ લઈ લે. હું તો સોમવાર રહ્યો નથી, આ રહી છે બરોબર, હું રહ્યો નથી.
હું તો રહી જ ને. કેટલું માણસ છે અહીંયા નહીં?
માણસ એટલે બહુ. હજી છેલ્લા સોમવાર હતા, આજથી ડબલ ટ્રાફિક હશે.
તો થાળી લઈને આવી ગયા છે અમે. હમણાં અહીંયા બેઠીને આપના દેવા આવવાના છે.
હાલી લે,
અહીંયા બેસી જઈએ.
ત્યાં નથી બેસવાનું, કઈ ત્યાં બેસવાનું, ત્યાં બેસવાનું ન હોય.
તો આજે આમાં ફરાળમાં છે માંડવી પાકની ઢેફલી અને ચેવડો છે. કેટલું બધું માણસો બેઠ.
બોલ તારે શું આ સાનું ચંપલ ખોવાઈ ગયું.
તારે હાલે તો હું આપું તને.
તો ગાઈસ મને ખબર જ હતી એવું જ થવાનું છે અને એવું જ થયું. મને એકવાર અનુભવ છે. જો પરિતાનું સ્લીપર ખોવાઈ ગયું, હવે કાંઈ ના થાય એમાં. ગોતે અડધી કલાકથી તો ગોતી છે, પંદર વીસ મિનિટથી ગોતીએ છે, એનું સ્લીપર મળતું જ નથી. મને લાગે કોઈક પહેરીને વહી ગયું હોય કે ક્યાં લઈ ગયું હોય તો ખબર નહીં. હા લઈ પીઓ થોડા બોડા પી લીધી એમ ને.
તડકો કયો છે? સોડા તો પીવી પડે.
ચંપલ મળી ગયા પાછા.
ફાઇનલી મારા ચપ્પલ મળી ગયા. એટલે ખોવાય નતા કે કોઈ છુપાવી દીધા હતા. કેટલા થયા? કેમ વયા ગયા? તો ગાઈઝ, જે ફરાળ અમે કરી લીધો છે અત્યારે, હવે અમે જઈએ છીએ મેળામાં ફરવા. મેળામાં બહુ બધી દુકાનો છે, નાસ્તો છે, પછી ઘણું બધું છે અહીંયા. જોઉં છું આ ઘૂઘરો લઉં તારા હાટુ છે, તને ઉઠાડવા.
એને શું કરે, એ ન લેવાય.
હાલો હાલો
મસ્તના ફ્લાવર છે, એક નંબર. તારા જેવા મસ્તના ફ્લાવર છે
એમ.
હા, બધું મસ્ત મસ્ત જ.
અહીંયા ઇયરિંગ્સ છે, જો ઇયરિંગ્સ છે, ઇયરિંગ.
હે હાલો જોઈ લે. જો ઇયરિંગ્સ લેવાના છે તો જોઈએ. તો ગાઈસ મારી બધી વસ્તુ છે ને એ અહીંયા મળે નહીં સિટી સિવાય. આપણે બધું સિટીમાં જ મળે, અહીંયા ક્યાંય મળે જ નહીં. શું કે
આમાં તો દેખાય નથી જતું.
તો હવે
હવે જોઈએ તો બીજું શું.
હાલો આગળ આવો. હા મોજ હા. તો હવે ઓ ટ્રાફિક હદ બાર થઈ ગઈ હવે.
માલવાની જગ્યા નથી અહીંયા. ખોટા આપણે આવી ગયો. આમ ડાયરેક્ટ કોઈ જવાની જરૂર
કેટલી છે આમ
એ દેખાય નહીં, ખાલી આમ ધોઈડું જવાનું આગળ ને આગળ. તાર પી લે.
આપણ બે રસ
એક એક એક
એક નંબર.
કેટલા દેવાના? એક નંબરે હું પૈસા તો એટલા કેમ આમ કરતો
આપણે બે આપણી ગાડી જ ભૂલી ગયા ક્યાં.
ઉતરી જાય ને ગાડી.
તો ફ્રેન્ડ્સ કેટલી ટ્રાફિક છે, કેટલીક છે ટ્રાફિક?
બહુ ટ્રાફિક છે, ટ્રાફિક પણ પતવા નામ જ નથી લે.
તો અમે અત્યારે બે જઈએ છીએ ઘરે.
અરે ફાઇનલી
હવે રાતે નીકળશું અમદાવાદ માટે, એનો બીજો વિલોગ આવશે, બરોબર? અને આપણા વિલોગમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ફૂલ વિડીયો જોવાનું ભૂલતા નહીં and like, share and subscribe કરવાનું ભૂલતા નહીં.
બીજું કાંઈ જોઈએ?
ના, આટલો સપોર્ટ તમારો બનાવી રાખજો.
હવે ગાડી જો અહીંયા આપણે હલવાની.
તો હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે.
જય માલ બાપાની જય. ચાલુ ગાડી વીડિયો નો બનાવે.
બસ રે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છે. હવે આપણે ગાડીમાં જ આપણો વિલોગ પૂરો કરીએ છીએ. આપણે અંદર એન્ટર થઈ ગયા છે અને ઘર આવી ગયું છે. તો આપણો વિલોગ કેવો લાગ્યો માણેકવાડાનો એ કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, અને તમે ગયા હોય તો પણ કહેજો અને કેવી મજા આવે છે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઇક શેર બધું કરી નાખજો. અને હવે આગળ વિડીયો આપણો અમદાવાદનો આવશે તો એ પણ જોજો. Thank you.